આપણા શાસ્ત્રો અને મહાપુરુષો માનવ જીવનનો બહુ મહિમા ગાય છે, કારણ કે માનવ જીવન એ મોક્ષનું દ્વાર છે. અત્યારે આપણે મોક્ષના દ્વારે ઊભા છીએ અને સદગુરુ સદશિષ્ય એ આ દુનિયાનો આખરી સંબંધ છે. સદગુરુ સદશિષ્ય આખરી સંબંધ છે અને આ સંબંધ સંબંધ જો ઠીક બંધાઈ જાય મજબૂત, તો સંસારના તમામ સંબંધોની ગાંઠ ઢીલી પડી જાય. તો ઠીક માનજો કે સદગુરુ સાથે સંબંધ બંધાઈ ગયો છે. સંસારના તમામ સંબંધોની ગાંઠ ઢીલી પડી જાય તો સદગુરુ સાથે સંબંધ. સ્વામી વિવેકાનંદને આપણે બધા જાણીએ છીએ સારી રીતે, અને સનાતન ધર્મનો ઝંડો આખી દુનિયાની અંદર એને ક્યાંય આપણને ઊંચે બેહાડી દીધા. એક વખતે એમના ગુરુનો આખરી સમય હોય છે અને સ્વામીજીને કોઈ મહત્વનું કામ હોય છે એટલે જાય છે. તો પહેલી વાર બહુ ટાઈમ પછી પોતાના ગુરુને સૂતા જોયા, કારણ કે કેન્સરની બીમારી એવી છે કે માણસ રાત્રે સૂઈ શકતો નહીં, બહુ વેદના હોય. તો સ્વામીજી એમને સૂતા જોયા એટલે પહેલા તો આંખોમાં આંસુ આવી ગયા કે આજ બહુ દિવસે મારા ગુરુ સૂતા છે, મારા ગુરુદેવ આજે સૂતા છે. એટલે ધીમા પગલે અંદર ગયા, જે વસ્તુ લેવી હતી લીધી અને અંદરથી બહાર નીકળવા માટે એમણે પ્રયત્ન કર્યો. તો એક દરવાજાની બહાર પગની એક અંદર, પાછળથી મધુર અવાજ આવ્યો કે બેટા નરેન. એટલે અટકી ગયા કે પાછો આય. પાછા સ્વામીજી આયા, બે ચરણ બાજુ બે પગ પકડીને બેઠા, એટલે કે ત્યાં નહીં, અહીં મારી પાસે આય. એટલે સ્વામીજી ઓશિકા બાજુ આયા, નીચે બેઠા, કે એને બેટા ઉપર બેસ. કે નહીં, તમારા મારી વચ્ચેની જે મર્યાદા છે કાયમના માટે બની રહે, કારણ કે સદશિષ્ય સદગુરુ વચ્ચેની મર્યાદા તૂટી જાય ને તો પછી વાત પૂરી થઈ ગઈ. એટલે એમણે કીધું કે આ મર્યાદા બની રહે. પછી એમને કહ્યું કે બેટા તારી કોઈ ઈચ્છા રહી તો નહીં ગઈ? ત્યારે એમને આંખમાં આંસુ આવી ગયા અને કહ્યું કે ના, કે કઈ ઈચ્છા રહી ગઈ હોય ને તો બોલી દે. કે બાપજી, તમારો અને મારો ગુરુ શિષ્યનો સંબંધ છે. ગુરુ શિષ્યના સંબંધની અંદર પણ આગળ જતો માણસના વચ્ચેથી આ ભેદ ટળી જતો હોય છે, કારણ કે ગુરુ અષ્ટકમાં કહ્યું છે કે નહીં મેં નહીં તું નહીં અન્ય રહા ગુરુ શાશ્વત આપ અનંત રહા. તમારા અને મારા વચ્ચે દ્વૈત ભાવ બની રહે, બસ બીજું કોઈ માગણી નથી.
અદ્વૈતમાં છેલ્લે બેના વચ્ચેનો આંતરો મટી જાય છે કે તમારા અને મારા વચ્ચે બસ દ્વૈત ભાવ બની રહે. આપ ગુરુનું શિષ્ય, મારી આટલી માંગણી છે. અને એમની સેવાની અંદર છેલ્લે બહુ તકલીફ હતી, એટલે સદશિષ્યની સેવામાં હંમેશા કુશળતાનો વિવેક હોય. સ્વામીજી એ વખતે બે બાજુ બે કુંડા રાખે છે પલંગની, અને એક માણસને સેવામાં મૂકે છે. બે કુંડા એટલા માટે રાખ્યા કે બાપજીને તકલીફમાં કદાચ અને આ બાજુથી ખસી આવે ને પડખું ફેરવીને સૂતા હોય તો એમને પડખું ફેરવવું ના પડે, એટલા માટે બીજી બાજુ પણ કુંડું રાખ્યું. એક દિવસ સવારના પોરમાં એમનો નિયમ હતો, સ્વામી વિવેકાનંદનો નિયમ હતો કે જ્યાં સુધી બાપજીના સાનિધ્યમાં હોય તો સવારે નાહી ધોઈને પહેલા બાપજીના ચરણ સ્પર્શ કરતા. અને એવો નિયમ બીજો શિવાજી મહારાજનો હતો કે સવારે ઉઠીને પહેલા સદગુરુના ચરણ સ્પર્શ કરવા. તો સવારે એ ચરણ સ્પર્શ કરવા માટે આવ્યા. એ વખતે પેલા બે બાજુના બે કુંડા એમના એમ પડેલા હતા. સમય દિવસ બહુ ઉપર આવી ગયેલો હતો. એટલે સ્વામીજીએ પૂછ્યું કે આ માણસ આજે નથી આ સેવામાં જે છે? કે ના નરેન, આજે દેખાયો નથી. એટલે સ્વામીજી સામેથી બીજો શિષ્ય પસાર થયો, એને બૂમ પાડી કે ભાઈ જરા આ કુંડાનું પાણી જરા બહાર નાખી દો. એટલે પેલા માણસે કુંડા હાથમાં લીધા બે માં અને લઈને આમ બહાર નીકળ્યો, પણ મોઢું બગાડ્યું. સ્વામીજીને ગમ્યું નહીં બિલકુલ. કે એને કહ્યું ભાઈ પાછો આય, પાછો આય. સ્વામીજીએ એના બે હાથમાંથી બે કુંડા લઈ લીધા અને બે કુંડાનું પાણી એકમાં કરી દીધું, અને એ ગળફાવાળું પાણી પેલા માણસને સબક શીખવવા માટે ત્યાં ત્યાં પી ગયા. આ સ્વામી વિવેકાનંદના જીવનનો બહુ મહત્વનો પ્રસંગ છે. સદશિષ્ય સદગુરુ વચ્ચે કેવો ભાવ હોય. એ પાણી આમ બે ભેગું કરીને અને પી ગયા. સદગુરુ સાથે સંબંધ બંધાય ને ત્યારે પેલો કરતા ભાવ મટી જાય, અને કરતા ભાવ જેનામાંથી જાય ને એનું પછી પાપનું પુણ્યનું સ્પર્શ ના થાય. અને ઠીક સમજવું હોય ને તો શિવાજી મહારાજ એક વખતે એમને કોઈક સમાચાર આપ્યા કે બાપજી ભિક્ષા માંગી રહ્યા છે, કારણ કે એમનો નિયમ હતો કે પાંચ ઘર માગીને સંન્યાસ હતો. તો શિવાજી મહારાજને સમાચાર મળે કે બાપજી ભિક્ષા માંગી રહ્યા છે સમર્થ રામદાસ. પણ કે આ તો રાજ બાપજીનું છે, પછી બાપજીને ભિક્ષા માંગવાનો વારો ક્યાં આવે? એટલે શિવાજી મહારાજ ઊભા થયા. બાપજી ઝુંપડપટ્ટીમાં ભિક્ષા માંગી રહ્યા હતા, તો એમના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા.
ગુરુના ચરણોમાં જ્યારે ઝૂકવું હોય ને ત્યારે પૂરેપૂરા ઝૂકવું, કારણ કે આ એક જ તીર્થ એવું છે કે જો સંપૂર્ણપણે ઝૂકી શકીએ. આખે આખા ઝૂકી જઈશું તો અંદરનો બધો કચરો ખાલી થઈ જશે, તો સદગુરુ એની અંદર કંઈક ભરી દેશે અને એવું ભરશે કે આ જન્મે આપણો ઉદ્ધાર થઈ જાય. આમણે દંડવત પ્રણામ કર્યા. દંડવત પ્રણામ કરીને અને એક ચિઠ્ઠી જોડીમાં નાખી દીધી. એટલે શિવાજી મહારાજના હાથમાં પાછી ચિઠ્ઠી કાઢીને પાછી આપી. શું લખ્યું શિવબા જરા વાંચતો. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ રાજપાટ આપના ચરણોમાં સમર્પિત કરું છું. કે શિવબા બેટા, એક લંગોટી પહેરું છું ને ક્યારેક મારે એનું ચિંતન કરવું પડે છે, એ ત્યાગવાનો વિચાર કરી રહ્યો છું અને તું આખું રાજપાટ મારા માથે નાખે છે. પણ કે બાપજી મેં તો આપી દીધું. હવે આપણા મહાપુરુષોએ કહ્યું છે અને શાસ્ત્રોએ પણ સાથ પૂરી છે કે ગુરુ એવો હોય કઈ લે ના, શિષ્ય એવો હોય બધું આપી દે. આ સોદો થઈ જાય તો છેલ્લો જન્મ. શિવાજી મહારાજ કે મેં આપી દીધું, બાપજી કે મારે જોઈતું નથી. આખરે સમાધાન તો સદગુરુને કરવું પડે. કે બેટા હું રાજનો સ્વીકાર કરું છું, પણ તુંય મારો ને? કે હા, તો પ્રસાદ તરીકે આ રાજ હું તને પાછું આપું છું, તું ચલાય. હવે રાજ તો બાપજી પાછું આપી દીધું એમનું એમ, પણ ઘટના શું ઘટી? હવે એ રાજ શિવાજી મહારાજ માટે પ્રસાદરૂપ બની ગયું, સદગુરુનો આશીર્વાદ બની ગયો. પછી ગાદી પર નહીં બેઠા, ચરણ પાદુકાઓ પધરાઈ, બાજુમાં બેસીને રાજ કર્યું. તન મન ધન આપણે સદગુરુના ચરણોમાં આપી દઈએ છીએ. જો અંદરથી વાસ્તવિકમાં ખરેખર જાય ને તો પહેલો આપણો કર્તા ભાવ જતો રહે, અને કર્તા ભાવ જેનો જાય એને પાપ પુણ્ય સ્પર્શ ના કરી શકે. તો જીવનમાં સદગુરુના ચરણોમાં વાસ્તવમાં સમર્પિત થવું જરૂરી છે કે જેથી કરીને અનેક જન્મોનું આ બધું મટી જાય. રામકૃષ્ણ પરમહંસ એક વખત સ્વામી વિવેકાનંદને એવું કહે છે, હું તમને સાર વાતો કહું છું કે નરેન, મેં એવું સાંભળ્યું છે કે તું ગિરીશ ઘોષનું રોજ મળે છે. હવે ગિરીશ ઘોષ બંગાળનો ખ્યાતનામ કલાકાર, બહુ પ્રખ્યાત, અને એના સાથે સ્વામીજીની દોસ્તી હતી. એ વખતે નરેન હતા, કોલેજ કરતા હતા. કે નરેન, મેં એવું સાંભળ્યું છે તું ગિરીશ ઘોષને રોજ મળે છે. કે હા. કે મળીશ નહીં. હવે વિચારો કે બહુ નિકટનો સંબંધ, ભાઈબંધી, મળીશ નહીં. ગુરુ સામે વાંધો તો ઉઠાવાય ના. કે ઠીક વાત છે.
કે નરેન, એકવાર હાંડલીની અંદર દહીં જમાવવામાં આવે ને પછી એમાં દૂધ ન રખાય, એ બગડી જાય. અને એકવાર કટોરાની અંદર લસણની ચટણી ભરવામાં આવે ને પછી એ ચટણી લઈ લીધા પછી એને વારંવાર સાફ કર્યા છતાંય એ કટોરો લસણની વાટ છોડતો નથી. એમ આ અંતઃકરણ અનેક જન્મોથી ભટકતું આવ્યું છે. સૂક્ષ્મ શરીર બદલાતું નથી, આપણું સ્થૂળ શરીર બદલાય છે. અનેક જન્મોની વાસના લઈને આ સૂક્ષ્મ શરીર પ્રવેશ કરે છે કે એમાં અનેક જન્મોની વાસના પડી છે, એને કાઢવી જીવનમાં ખૂબ જરૂરી છે. અને આવા સંગ બધા કરીશ તો ક્યાંથી મેળ ખાશે? એટલા માટે ગિરીશ કૃષ્ણ મળી. હવે આના દારૂ વગર એક દિવસ ચાલતું નહીં, અઠવાડિયું ગયા નહીં ને એટલે ગિરીશ ઘોષને પૂછ્યું કે ભાઈ નરેન દેખાતો નહીં. એટલે ત્યાં જે વખતે રામકૃષ્ણએ કહ્યું કે ગિરીશ ઘોષને મળીશ નહીં, તે દાડે એક માણસ ત્યાં બેઠેલો હતો, એને કીધું કે ગિરીશ બાબુ હવે એ નહીં આવે નરેન. કે કેમ? કે રામકૃષ્ણએ એવું કહ્યું કે ગિરીશને મળીશ નહીં. પણ કે કારણ શું? કે એ તો મને ખબર નહીં, પણ એમણે એવું કહેલું કે એકવાર કટોરાની અંદર લસણની ચટણી ભરવામાં આવે ને પછી એને ગમે તેટલી સાફ કરવામાં આવે પણ કટોરો લસણની ગંધ છોડતો નહીં. અને હાંડલીની અંદર એકવાર દહીં જમાવવામાં આવે પછી એની અંદર દૂધ રાખી શકાતું નથી. એટલા માટે તું, કારણ કે માણસ આજનો વિષયોની અંદર ઘેરાયેલો છે, વિષયોમાંથી બહાર નીકળવા માટે તો આપણો પ્રયત્ન હોય છે, એટલા માટે તું મળીશ નહીં. પેલા માણસને ખબર પડી સારા માણસનો સંગ ગમે તેવી પરિસ્થિતિમાં કોઈ દાડો છોડવો નહીં, જરૂર પડે તો બે હાથ જોડીને માફી માંગી લેવી, પણ સજ્જનનો સંગ ક્યારેય પણ ના છોડવો. સીધા ગિરીશ ઘોષ એનું એ પુણ્ય કેટલું જોર કરતું હશે, કારણ કે બીનું પુણ્ય પુંજ મિલે નહીં સંતા, કેટલું પુણ્ય જોર કરતું છે. બેઠો તો ત્યાંથી આ માણસ ઊભો થયો અને સીધો રામકૃષ્ણના પાસે આવીને ચરણોમાં વંદન કર્યા અને બે હાથ જોડ્યા કે બાપજી, આ કટોરાની અંદર જે લસણની વાસ આવી રહી છે અને હાંડલીની અંદર હવે જે ફરી દૂધ નહીં ભરી શકાય, આ આ દુર્ગંધને કાઢવા માટે મારે શું કરવું જોઈએ? સીધો પ્રશ્ન કર્યો કે ભાઈ ધક ધકતી આગની અંદર નાખી દેવામાં આવે ને તો ગંધ જાતી રહે. હવે ધક ધક અગ્નિ શું છે? સંતોનો સંગ અને એમનો સત્સંગ.
જો જીવનમાં એકાદ વચન જેસલ જાડેજા, હું ઘણી વખત કહું છું કે સુરાતને જેનું ચડતું હોય ને વચન એને અસર કરે, માટીના ઢેફાનું બહુ ફેર ના પડે. આની આગળ એક બાઈ, તમે વિચારજો, દુનિયાના તૈણે કાઢી નાખેલા માણસોને પલમાં ક્યાંથી ક્યાં લઈ ગઈ. કરી લે ભલાઈ થોડા જીવના વચન આર પાર અસર કરી ગયું અને પલમાં પીર થઈ ગયું, મળદા બેઠા કરી નાખ્યા. જીવનને સાચી દિશા આપવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અત્યારે સારું છે કે પ્રમાણો આપવા નહીં પડતા, ને કે પહેલા તો પ્રમાણો આપવા પડતા હતા, અને પ્રમાણો નહીં આપવા પડતા એટલા માટે આટલી બધી ભીડ છે. નારાયણ હરિ લગન મેં એ પાંચો ન સુહાત, વિષય ભોગ નિંદ્રા હસી જગત પ્રીતિ બહુ બાત. પ્રમાણ આપી દીધું કે ભાઈ ભગવાન ભક્તિનો રંગ લાગી ગયો છે, એનું પ્રમાણ શું છે? કે પહેલા તો વિષયોનું આકર્ષણ છૂટી જાય. ખતરનાક શું છે? વિષય. શબ્દ પર સ્વરૂપ રસ ગંધ વિષય છે. બીજા બધાની અંદર એક એક છે, આપણા અંદર પાંચ છે. હાથીમાં એક, પતંગિયામાં એક, માછલીમાં એક, હરણમાં એક, અને આપણામાં પાંચ. પાંચનો સામનો કરવાનો આપણે. કે નારાયણ હરિ લગન મેં એ પાંચો ન સુહાત, કે વિષય ભોગ, વિષયોનો ભોગ. ભક્તિ શરૂ થાય ને સાચી, તો સંસાર તો વિષયોથી ખરડાયેલો છે. સૌથી પહેલા પત્નીનો વાંધો શરૂ થઈ જાય અને પછી તમારા કુટુંબીઓનો, કારણ કે વ્યવહાર તૂટે કે આજે હું જાઉં છું, ભક્તિ બધું પડતું મૂકીને ભક્તિ પહેલા જઈએ. સંસાર તો વધારે મહત્વ સંસારને આપે છે, એટલે વ્યવહાર તૂટવા માંડે, પત્ની જાકારો આપવા માંડે. આ લક્ષણો છે બધા. વિષય ભોગ નિંદ્રા હશે કે ઊંઘ ઓછી થાય. સાધુની ઊંઘ ચાર કલાકની હોય, વાસ્તવમાં પરમાત્મા તરફ ગતિ કરનારની. અને સંસારી માણસની છ કલાકની અને રોગી માણસની આઠ કલાકની. એ ઊંઘ ઓછી થાય ને એ બીજું પ્રમાણ છે. નિંદ્રા હસી, ગમે તેમ હાહાઈ ના કરે, એના બધી ચેષ્ટાઓમાં વિવેક જાગી જાય. નિંદ્રા હસી જગત પ્રીતિ બહુ બાદ, પછી સંબંધોની ભીડમાં એ બહુ પડવા પ્રયત્ન ના કરે, કારણ કે બંધનના કારણ બે છે, સંબંધ અને સંગ્રહ. આ આ સિવાય આપણને બીજું કોઈ બંધન હોય તો બતાવો. સંબંધ અને સંગ્રહ આપણા બંધનના બે જ કારણો છે. આ બેમાંથી બચી ગયા તો બધું જ છૂટી ગયા. કે જગત પ્રીતિ જો તે પછી બહુ સંબંધોમાં એ ઊંડો ઉતરવા માટેના પ્રયત્ન કરે, અને જો તે વાતોમાં સમય પસાર કરવા માટે પ્રયત્ન ના કરે, કારણ કે અન્નક્ષેત્રનો કણ સાધુની ક્ષણ બહુ કિંમતી. સાધુ એટલે એનું નામ નહીં જેને ભગવા પહેરી લીધા, પરમાત્મા તરફ જેને ગતિ કરી લીધી સાધક એ સાધુ છે. પરમાત્મા તરફ ગતિ કરી લીધી.
એટલે જીવનની અંદર આપણને એક સરસ મોકો મળી ગયો છે માનવ જીવન. કઈ નાના નાના પ્રલોભનમાં એવા અટવાઈ ના રહી જઈએ કે આ જન્મે આપણે રહી જઈએ. ક્યાંક સંબંધોની ભીડમાં ઘણી વખતે સંબંધ અને સંપત્તિ બે બરબાદ થઈ જતું હોય છે, અને બે વખતની શરમમાં બધાને રાજી રાખવામાં ઘણી. અત્યારે તો આપણે જાણીએ છીએ કે આપણા ઘરની અંદર બે ચાર સુખના પાત્રો છે ને, એમને રાજી રાખવામાં જીવન મજૂરની જેમ પૂરું થાય છે. હું તમને જે કહી રહ્યો છું કોઈ શાસ્ત્રોની વાત નહીં, વાસ્તવિકતા કહી રહ્યો છું. જીવન ક્યાં પૂરા થાય છે આપણા? ઊંચી વાતોથી મેળ નહીં ખાય. બે ચાર સુખના પાત્રો પાછળ એમને રાજી રાખવામાં આપણા જીવન પૂરા થઈ રહ્યા છે. તમે જુઓ, અને અનુભવ ક્યારે થાય છે? હાઈટ પછી તમે કોઈના પણ જીવનમાં નજર કરીને જુઓ, ચોય શાંતિ બતાવો. અને એમાં વધારે ઉકાળા છોકરોને પરણાય પછી થાય છે. અને જીવન તો અમને રાજી રાખવામાં આપણું પૂરું થઈ જાય છે. પછી ઘણો પસ્તાવો થાય છે, પણ કશું કરવાના લાયક નહીં રહેતા આપણે. તો જેસલ જાડેજા એક વચનમાં જાગીને આટલો પાપી માણસ પલમાં પીર થતો હોય તો આપણે એટલા નહીં કરે, શા માટે ગભરામણ રાખવી? અને સારામાં સારો માર્ગ જો જલ્દી પાર ઉતરી જવું છે તો ગુરુ વચને હાલો, ધારાયો મત ચૂકો, મટી જાય ચોરાશી વાળો ફેરો. ભગવાન રામદેવજી મહારાજ જે ગુરુ વચને ચાલી રહ્યા છે ને જેને ગુરુમાં વિશ્વાસ મૂકી દીધો એ સેફ છે. જીવનની હાથ પડે એના પહેલા એ પહોંચી જાય. સૂર્યનારાયણ આટલા ઉપર આવે ને એનું ખાલી તેજ વધે છે, પછી દાડો નમે ને ખાલી તેજ ઘટે છે. પણ આપણા જીવનમાં તો બળ બુદ્ધિ ને તેજ તઈને ઘટે છે. પછી છેલ્લી જિંદગીમાં આપણે કશું લાયક રહેતા નથી. મન અતિશય વિખરાઈ ગયેલું હોય છે અને વિષયોમાં જીર્ણ બની ગયું હોય છે. પછી ધાર્યું નહીં થાય. એટલા માટે માનવ જીવન છે, મોક્ષના દ્વારે ઊભા છીએ, કોઈ પ્રલોભનમાં અટવાઈ ના રહીએ એનું ધ્યાન રાખીને જીવનની અંદર ચાલવું ખૂબ જરૂરી છે. નરસિંહ મહેતા માટે ભગવાન બાવન વખત આવ્યા છે. આટલું કોઈના માટે દોડ્યો નહીં, બાવન. અને એમાંય હુંડીમાં વર્ણન કર્યું, તમે જોજો, કોઈ હાથમાં ના ચાલે કે સાતસો ઘર નાગર તણા જુનાગઢ મોજારે, એમાં નથી મને નોતરું ના તે દીધું છે તિરસ્કાર. સંપત્તિનું વર્ણન કર્યું કે ઘરત મારું ગોપીચંદન તુલસી હેમનો હાર, સાચું નાણું મારે શામળું મારે દોલતમાં ચાંચને પખવાસ. નરસિંહ મહેતા માટે બાવન વાર દોડી આવ્યો. આપણો એક અવાજ સાંભળે તો કાફી છે. એક અવાજ, એટલો વિશ્વાસ આપણા ભીતરની અંદર જાગવો જોઈએ. કળિયુગની અંદર આપણા કલ્યાણનો માર્ગ ભગવાન શંકરે બતાવ્યો છે કે મારામાં વિશ્વાસ કરવા માત્રથી કલ્યાણ થઈ જાય. વિશ્વાસ. તો નરસિંહ મહેતા માટે બાવન વાર જ્યારે છેલ્લી વાર આવ્યા ત્યારે ભગવાન મૂકવા માટે જાય છે મહેતાજી. પછી મહેતાજીનો હાથ પકડીને અને ભગવાન કહે છે કે મહેતાજી, મારી એવી ઈચ્છા છે કે આજે તમે કંઈક, કારણ કે આખરી મુલાકાત હતી, છેલ્લી બાવનમી વાર, કંઈક માગો. કે શું માગો? મારું તો બધું આખું જીવન અને મારા તમામ અવસરો તે પાર પાડ્યા છે, રાજા મહારાજાએ પાર ના પાડી શકે એવા, અને આપણે બધા જાણીએ છીએ સારી રીતે. પણ કે નહીં મહેતાજી, માગવું પડશે. આંખોમાં આંસુ આવી ગયા કે તારા કેટલા ઉપકારો, મારા દીકરાની જાન રાજા મહારાજા ના જોડી શકે એવું જોડી ગયો. દીકરીનું મામેરું એવું પૂર્યું કે રાજા મહારાજા બાપનું શ્રાદ્ધ રાજા મહારાજા ના કરી શકે. ચારે બાજુ મારો જય જયકાર, એક ચિત્રે હાલ એનો ચારે બાજુ જય જયકાર. સાયા તું બડો ધણી, તુજસે બડો ના કોઈ, તું જિસકે સિર પર હાથ દે વો તુજસે બડો હોય. આટલું બધું મારું કરી ગયો, મારે શું માગવાનું હોય પ્રભુ? કે નહીં, માગવું પડશે. ભગવાનની જીદને લઈને મહેતાજી માગણી કરે છે ને આપણા બધા વચ્ચેથી, બધા વતીથી કેવી રજૂઆત કરીએ છીએ. સંતનામાં હંમેશા કરુણા હોય છે, કદી કોઈનું સપને ખરાબ નહીં ઈચ્છતો, એનામાં જાજો રાગ દ્વેષ ના હોય. હરખ શોક જાકો નહીં બેરી મિત સમાન, કે નાનક સુનરે મના મુક્તતા હિતે જાન. હરખ અને શોકની જેના આવે નહીં હિડકી. આ જીવનમાં બધું ઉતારવું જરૂરી છે. ભેગું કરી લેવાથી બોજો વધી જાય, જીવનમાં નહીં ઉતરતો. મહેતાજીને કહ્યું, માગો મહેતાજી. કે નાથ, કર્મવશ આ જીવનનું તું સંસારમાં ધકેલી દે છે, પછી પાછું તું કરુણાનો સાગર, દયાનો સાગર, પછી કર્મવશ ધકેલ્યા પછી તું પાછું વળીને અમારી સામે જોતોય નહીં. અને સંસારની અંદર મળેલા પાત્રોને રાજી રાખવા માનવનું જીવન પૂરું થઈ જાય છે બાપ, અમે કશું કરવાના લાયક નહીં રહેતા. એટલા માટે આ જીવનની સંભાળ લેવા, બીજું કંઈ માગતું નથી. અને મહેતાજીને કહ્યું કે તમે કે મારું તેડું મોકલી દે બસ, બીજું કંઈ જોઈતું નથી. કે પરવારીને બેઠો છે. પચાસ ને એકાવન પછી થોડું થોડું પરવારવાની તૈયારી કરી, થોડી થોડી ગીઢો ગાંઠો ઢીલી થઈ જવી જોઈએ. પેલા જ્યાં ઊભા હતા ત્યાંથી નીકળી ગયા તુકારામજી મહારાજ. આજુબાજુ ઊભા હતા લોકોને કીધું કે ભાઈ, જાણે અજાણે કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. કેમ આવી વાત કર? કે જોતા નથી, ગરુડજી લેવા માટે આવ્યા છે. જીવનમાં ઉલ્લેખ છે, હજારો માણસ એમના શરીરનું ઊંચું જાતું જોયું છે. ઘણી વાતો એવી છે કે આપણા દિમાગમાં બેસતી નથી. મીરાબાઈનું શરીર દ્વારકાધીશના મંદિરમાં મળ્યું નહીં, મુક્તાબાઈનું શરીર મળ્યું નહીં, ઘણી વાતો એવી છે કે જીવનની અંદર એક વિશ્વાસ. તો મહેતાજી આપણા બધાને વચ્ચેથી પ્રાર્થના કરી હતી કે આ જીવની સંભાળી લેજે, તું કર્મ વશ ધકેલે છે, પછી અમારી હમી જોતો નહીં, તારી દયા તારી કરુણા ક્યાં જાય છે પ્રભુ? એટલા માટે મોકલવું હોય તો પરવારીને બેઠો છું, તેડું મોકલી દે બસ. આપણે જીવનની અંદર છેલ્લે પરવારીને બેહવું ખૂબ જરૂરી છે. આપણે પરવારતા જ નથી જીવનની અંદર. ઘણી વખત માણસને એંશી વર્ષ થઈ ગયો ને પથારીમાં પડ્યો હોય, અને પથારીમાં પડ્યા પછી આમથી આમ પડખા ફેરવે, એમ થાય કે હજુ બે પાંચ વર્ષ જીવ્યો હોત તો સારું હતું. આ જીવેશના છૂટવી બહુ કાઠી છે, વાસનાની ગાંઠ અંદરથી છૂટવી બહુ કાઠી છે. સદગુરુ કૃપાએ વાસ્તવમાં જ્ઞાન પચી જાય અને આ ગાંઠ છૂટે તો આ જન્મે આપણે છૂટી જઈએ. તમે બધા.